એ દિવસો વિશે મારે થોડું જાણવું છે. Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એ દિવસોમાં જ્યારે 2020-21ની બીજી લહેર, 20ની બીજી લહેર હતી ને 20-21માં, ત્યારે મને કોવિડ થયો.
95% કોવિડ થયો હતો ને?
પહેલાં મારા ભાઈને થયો, મારા પપ્પાને, મને અને મારા મમ્મીને, બધા એડમિટ. હવે મને 95% કોવિડ થઈ ગયો તો હીરાબાગ એક જગ્યાએ એડમિટ, ત્યાંથી રજા આપી એટલે સ્મીમેરમાં લઈ ગયા. 7 દિવસમાં મારી આજુબાજુમાં મિનિમમ મેક્સિમમ તમે જે ગણો તે 42 જણા મેં ગણેલા કે મારી બાજુમાં 14 બેડમાંથી 42 લોકો મૃત્યુ પામ્યા.
રિપીટ એ બેડમાં લોકો આવતા જતા હોય.
હા, હવે એ સ્પેશિયલ વોર્ડ હતો, કેમ કે મારા સાઢુભાઈ ને મારા સાળી એ બંને ત્યાં ડૉક્ટર હતા, એટલે અમે 14 બેડના ઓલામાં એસી હોલમાં હતો. હવે એમાં 42 જણા મૃત્યુ પામે એટલે આ સાઈડ કોઈ મરી જાય, દબાવતા હોય તો મને એમ કે આમ ફરી જાઓ, ઊંધા સૂઈ જાઓ, આમ સૂઈ જાઓ. હવે મને પોતાને ઓક્સિજનની એટલી તકલીફ, એમ કે 85% ફેફસા ડેમેજ અને 95% કોવિડ હતો, બરાબર. હવે એમાંથી એટલા મરી જાય તો મને એવું બીક નહોતી લાગી ક્યારે કે ભાઈ હું મરી જાય કે આમ થાય તેમ થાય, કાંઈ નહીં, મને ખબર જ નહોતી.
ઓલે કહે ને કે પેલાનો ડાયલોગ છે ને નવાઝુદ્દીન સિદ્દીકી કે મોત કો છુકે કરકે વાપસ આ ગયા.
હા, એટલે ત્યાંથી પછી એનાથી કાંઈ ફરક નહોતો પડતો. હું મારા સંબંધીને બધાને રોજ, મારા ભાઈ બાપાના દીકરા કેટલાય છે તો નામ નહીં દઈ શકું, તો એને બધાને કોલ કરું કે ભાઈ મને કંઈક કાઢો અહીંથી, મને અહીંયા લાગતું નથી મારું ભવિષ્ય હું જીવું, કેમ કે એટલા મરી જાય બાજુ.
હા, બધા મરે છે, મારો ક્યારે વારો આવે?
હવે એક વેન્ટિલેટર હાલતું હોય ને તો તમે આજુબાજુ 50 ફૂટમાં ન હોઈ શકો એવા 13 વેન્ટિલેટર શરૂ હોય, એટલે ટૂં ટૂં ટાં ટેણ એવું જ વાગે, એટલે મગજ ચકરી મારી જાય, બરાબર.
ઓહ. આ ચકરી મારી એને કહેવાય ને કે હોસ્પિટલ વધારે આપણને બીમાર કરી દે.
હા, પછી ત્યાંથી અમે પીપલોદમાં મને દાખલ કર્યો, અમિત શાહ, ડૉક્ટર અમિત શાહ રાધિકા હોસ્પિટલ. હવે એ સાહેબે મારી ટ્રીટમેન્ટ કરી લગભગ 40-45 દિવસ, અને ત્યાં મને મતલબ પેલું કહેવાય ને કે ડી ડાયમર તમારું અત્યારે તમારું ને મારું મપાવીએ ને તો એ 500 જાડું લોહી થઈ ગયું ને 500થી 600 હોય નોર્મલ માણસનું.
ઓહો.
હવે ત્યારે મારે 10-12 હજાર ડી ડાયમર, એટલે માણસ કાકડી ફાટે ને એમ ફાટી જાય.
ઓહ,
પણ ઈશ્વરને રાખવો હોય છે, મને લોકોનો પ્રેમ અપાવવો હોય છે અને લોકોની સેવા કંઈક કરવાની બાકી છે, એટલે હું બચ્યો એમાંથી.
બાકી છે. આ બીજો જન્મ કહી શકાય.
હા, બીજો જન્મ. અને એ ડી ડાયમર 12,000 ક્રોસ, હવે ઘટે જ નહીં. હવે એમાં મારી હારે રહેવાવાળા સ્પેશિયલ કન્ટિન્યુ મારી હારે રહ્યા છે, જે મારા કુમાર છે, મારા સગા કુમાર અને એક મારા મામાનો છોકરો અને એક દોસ્તાર, એ ત્રણ લોકો બીતા હતા કે ભાઈ આમ થાય ને ઓલું થાય, એ મારા બેડ ઉપર બે હતા ત્રણેય, સમજો.
હમ હમ એને કઈ ના થાય.
હા, પછી ઘણા મારા બાપાના છોકરા હિતેશભાઈ, દિનેશભાઈ, ઘણા બધા આવતા હતા, બોલાવતા હતા કે ભાઈ રાત્રે આવવું પડશે, કેમ કે રાતે જાગવું પડે, મને ઓક્સિજન લેવલ એટલું ડાઉન હતું, બરાબર.
હમ
તો આવતા હતા, ઘણાને ફોન કરી તો કે મને ઝાડા થઈ ગયા છે, મને તાવ આવ્યો છે, આ થયું છે, એમ કે એ સમયમાં કોઈ બધા બીતા હતા પોતે, બરાબર.
ડર જ એટલો બધો હતો. યસ,
એનો વાંક નથી કે એના ફેમિલી એવું કહેતા કે ભાઈ તમને થાય તો અમે શું કરશું, હવે એને એટલો થયો છે, તમે ત્યાં જાવશું.
નથી જવું. હમ
તો એ સમયમાં મારી હારે રહેવાવાળા છે એ તો ક્યારેય ન ભૂલાય, બરોબર.
ડેફિનેટલી ના ભૂલાય.
પછી પૈસા તો હતા નહીં ઓલરેડી, બધું બહારથી કરી કરીને 15-17 લાખની દવા થઈ છે કદાચ.
આખા ઘરની દવા.
હા, અને એમાંથી રજા થઈ એટલે મતલબ ઘરે ઝોળીમાં લાવ્યા હતા, 45 કિલો વજન થઈ ગયો હતો 85માંથી, અને ઘરે લાવ્યા એટલે ઓક્સિજનની પેલી મશીન મગાવીને ઓક્સિજન લગાવતા.
ઓહ.
એટલે મને ડૉક્ટરે કીધું હતું, ચોખ્ખી ના પાડી હતી કે 6 મહિના તારે હાલવાનું નથી, કાંઈ નથી કરવાનું, ખાલી સૂવાનું છે.
હમ
હવે એ બે મહિનાથી જેને કહેવાય નાનું બાળક ડાયપર પહેરે ને એમ ડાયપર પહેર્યા હતા. એટલે એ દિવસો તો ક્યારેય જીવનમાં ન ભૂલાય.
ઓહ, અતિશય કપરા.
હા, હવે ઘરે આવ્યા પછી ઓક્સિજન લેવલ ઘટે, હાલવા ના પાડીને મને કંઈક થાય, મેં કીધું હવે મને હાલવું છે. એટલે મારા કાકા છે એક દૂરના, મારે સગા કાકા જ નથી પણ ઘનશ્યામ કાકા, એ અમારે એને મેં ફોન કરાવ્યો તો મારો વોઇસ નહોતો નીકળતો.
હમ
આજ તમારી સામે બોલું છું એ કંઈક ઈશ્વરે મોકલ્યો હશે, બાકી તો મારો અવાજ નહોતો નીકળતો. હું લખતો હતો કે ભાઈ મેસેજ ટાઈપ કરું, જેનું કામ હોય ને એને મોકલું કે મારે આમ કરવું છે, બરોબર.
હમ
એ હાથ હાલતા હતા, એ આમ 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 થતા હતા. હવે તાકાત જ નહીં, સૂતો હતો. મારી ઘરવાળી પાછળથી પકડીને બેહારે અને મારો દોસ્તાર નિકુંજ, એ બે મને ખવડાવે ઘરે આવ્યા પછી તે.
ઓહ,
અને એ 7 દિવસ મારી ઘરે નિકુંજ બહુ આવ્યો હતો. એ બધા દિવસો તો ન જ ભૂલાય. અને ડાયપર પહેરીને સૂતો હતો.
ડેફિનેટલી ગુઝબમ્પ આવી ગયા.
એટલે એ પછી 7મા દિવસે 4 દિવસ થયા છે એટલે ડૉક્ટરે 6 મહિના હાલવા ના પડી. ઓલી હાલવાની પેલી શું કહેવાય ચેર, એને એ મગાવી અને રૂમમાં મારી ઘરવાળી પાછળથી અહીંયાથી પકડી રાખે ટી શર્ટ, અને હું ધીમે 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 વોકિંગ કરું.
જે વોકિંગ ચેર ને બધું. હમ હમ
અને 5-6 દિવસમાં હું હાલવા માંડ્યો રૂમમાં, મતલબ એટલી બધી કોઈ તાકાત નહોતી કે હું બહાર નીકળું.
હમ
અને 7મા દિવસે આખો હાથ અને લેફ્ટ સાઈડની બધી ફેલ થઈ ગયું કે હાથ ઊંચો ન થાય.
ઓહ,
એટલે મેં કીધું હવે તો શું કરું, પેરેલિસિસ એક પ્રકારનું.
પેરાલિસિસ જેવું થઈ ગયું.
એટલે બતાવવા ગયા ડૉક્ટરને, એમડીને, તો કે ભાઈ મને તો કંઈ આમાં માઇન્ડમાં નથી બતાતું, પણ હવે કાન ને ગળાની વચ્ચે કાંઈ હશે. એટલે અમે સિટીમાં બેન અપૂર્વ હોસ્પિટલ બેનને બતાવવા ગયા, રિંકી શાહને.
હમ ઓકે.
એટલે રિપોર્ટ કરાવ્યા તો કે તમને ફંગલ છે, બ્લેક ફંગસ આમાં બધે.
ઓ હા, જે વેવ 2 પછી બધાને
હા, કેમ કે ઓક્સિજન લેવલ કન્ટિન્યુ 2 મહિના ઓક્સિજન લીધું એટલે આ પ્રોબ્લેમ આવ્યો હશે.
બહારનો હા.
એટલે એનું ઓપરેશન કરવું પડશે તાત્કાલિક.
હમ.
એટલે હું ઘરે જમતો હતો ને રિપોર્ટ મારા કુમારને, મારો એક દોસ્તાર નિકુંજ, મેં વાત કરી કે નિકુંજ ફીણો એ બતાવવા ગયા તો ડૉક્ટર કે તમે ઇમરજન્સી એને લઈને આવો.
હમ.
હું જમતો હતો એટલે મને કે જમી લીધું? મેં કીધું બે જમું છું અડધું. તો મને કે જમી લો, હું આવું. એટલે એ મને લેવા આવ્યો. પછી જમ્યા પછી 5-6 કલાક ઓપરેશન ન થાય, એટલે 5-6 કલાક થાય એટલે ઓપરેશન કર્યું. હવે એ પછી ઘરે આવ્યા એટલે બ્લડિંગ, 2 મહિના નાકમાંથી બ્લડિંગ રહ્યું, અહીંયા રૂમાલ બાંધીને રાખતો હતો. આવા બધા દિવસો હતા, બહુ ખરાબ દિવસો જોયા છે.
આમાં જે કે પણ પૈસા હતા એ બધા પૂરા થઈ ગયા.
પૈસા તો હતા નહીં, ભગવાનની દયાથી હતું એ બધું પૂરું કર્યું ને બહારથી લાવીને વ્યાજે ને કાંઈ સંબંધી મારા ભત્રીજા ને બધા આપ્યા. બહુ બધા કાયમ આવ્યા છે, એ તો આપણે જીવનમાં ન ભૂલીએ. નથી કાયમ આવ્યા, આપણને જેવા જવાબ આપ્યા એ બધા યાદ છે, પણ જીવનમાં ક્યારે એને કહેવું નથી. આપણે હું કામ કોઈને કહીએ એનો.
નહીં, આ તો આ ગિફ્ટ મળી છે, ભગવાને બીજી વખત બચાવી દીધા અને આ જીવન અત્યારે જીવીએ છીએ.
હા હા. અને ઈશ્વરે એવો શોટ માર્યો ને કે છક્કો નહીં અઠ્ઠો ગયો.
હા.
કે જ્યારે એ પછી 1.5 વર્ષ Struggle કરી તો મને એમ થતું હતું કે ભગવાન તે મને બચાવ્યો તો હું કામ આ કરવા બચાવ્યો હોય છે, પણ એ કે નહીં બટા હજી વાર છે, રૂક બેઠે અભી દેર હે થોડી.
બધા કહે કે કોઈ પણ મૂવીના ઇન્ટરવેલ સુધીમાં જોવું ના જોઈએ કે પિક્ચર બાકી બાકી હે મેરે દોસ્ત.
હા, પિક્ચર અભી બાકી હે. એટલે એ પછીના જે દિવસો 2021માં જ્યારે ઇન્સ્ટાગ્રામની શરૂઆત કરી, હીરામાં જવું પડ્યું એવા દિવસો આવ્યા હતા કે 3-4 મહિના હીરામાં વહી ગયો, એમાંથી રજા રે કઈ હીરા પતી જાય તો પાછો વીડિયો બનાવવા જાય. એમાં મારા કુમાર એક દૂરના કુમાર છે, મારા ખાસ મિત્ર જેને કહે કે હિમાંશુ પટેલ છે અમારે, એ હિમાંશુ કુમારનો મારે બહુ સપોર્ટ ત્યારથી તે અત્યાર સુધીમાં દરેક જગ્યાએ એમ કહું ને કુમાર અહીંયા જવું છે એટલે એને કોઈ દિવસ મને ના નથી પડી, કેમ કે એ બિલ્ડરનું કામ કરે છે સરકારી ટેન્ડરને, એટલે એને વરસાદની સિઝનમાં રજા હોય એટલે મને કીધા કરે કે હાલને અહીંયા આ નવું છે, અહીંયા આ મંદિર છે ને અહીંયા આમ છે.
હમ. હમ.
અમે કાંકરા પાળ ને બધે બહુ બધા વીડિયા, એની ઘરનું બિચારો પેટ્રોલ બાળીને મને લઈ જતો હતો.
હા, કે ભાઈ પાછા સેટ થઈ જઈએ એમ.
હા હા, અને કે નાસ્તો કરવો હોય તો એ કરાવે, મારી પાસે તો કાંઈ હતું જ નહીં તો હું તો શું કરાવવાનું, એટલે મને લઈ જાય કુમાર બધી જગ્યાએ કે હાલ હાલ અહીંયા જઈ આમ જઈ. પછી જ્યારે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા એટલે હું હીરામાં જતો હતો, બેનનો વીડિયો મૂક્યો એટલે મારું ઘણું પેજ 10,000 ક્રોસ કરી ગયું ફોલોવર્સને.
હમ.
એટલે મને કે હવે છે ને એ કે આપણે વેત વેતના ગાળે દુકાન હોય ને એ બધીના વીડિયા લેવાના છે, બંધ નથી કરવાનું, સોતડા કાઢી નાખવાના છે, મને કેવું આ એના શબ્દો હતા.
હમ. હવે લડી જ લેવાનું છે.
અને એ પ્લસ પોઈન્ટ ત્યાંથી એને મારે નક્કી જ હતું, કેમ કે હું સ્ટ્રોંગ મગજનો માણસ છું થોડોક, એટલે હું એકવાર કન્ફર્મ કરું કે આ કરવું એટલે હું કરું છું, એ ફાઇનલ હોય ડેફિનેટલી.
કરવું.
અને શરૂઆત કરી, કૂદકો માર્યો ને આજે 4,72,000, ફેસબુકમાં 3,72,000, યુટ્યુબમાં 370, એમાં આપણે સિલ્વર પ્લે બટન આવી ગયું, એટલે લોકોનો ખૂબ પ્રેમ મળ્યો.